હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્વાદમાં આખી ડુંગળીનું શાક. ધાબા જેવું બનશે, ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગે છે અને ઠંડીની સિઝનમાં રોટલા સાથે બહુ ટેસ્ટી એવું લાગશે અને પંજાબી શાકને પણ ભૂલી જશો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 15થી 16 જેટલી નાના નાના કાંદા કે ડુંગળી આવે એ લીધી છે અને આ રીતે એમની છાલ કાઢી લઈશું. તો ઉપરનો ગાંઠનો ભાગ હોય એ વધારે ન નીકળી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો. અને હવે આપણે સામગ્રીઓ જોઈ લઈએ. તો અડધો કપ જેટલા સિંગદાણા, અડધો કપ જેટલા સફેદ તલ અને અડધો કપ જેટલા આપણે ભાવનગરી ગાંઠિયા લીધા છે. તમે સેવ પણ લઈ શકો છો. તો મેં અહીંયા થોડા આખા મસાલા લીધા છે, મરી, લવિંગ અને તજ. તો એનો આપણે પાવડર તૈયાર કરી લઈશું. તો આ મસાલો જ ખૂબી છે શાકમાં. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા અધકચરો પાવડર તૈયાર કરી લીધો. હવે આપણે એક વાસણમાં કાઢી લઈશું. એ જ બાઉલમાં આપણે શિંગદાણા ઉમેરી દઈશું અને દરદરો પાવડર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ શાકમાં તલ અને શિંગદાણાનો જ વપરાશ વધારે હોય છે. સાથે સફેદ તલ પણ આપણે સારી રીતે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા એનો થોડો ફાઇન્ડ પાવડર તૈયાર કરી લીધો છે. હવે આપણે ગાંઠિયા ઉમેરી દઈશું. ગાંઠિયાનો પણ પાવડર તૈયાર કરી લઈશું. તો આ બધી જ મેઇન સામગ્રી છે ડુંગળીના શાકમાં. તો તમે જોઈ શકો છો, ગાંઠિયાનો પાવડર તૈયાર કરી લીધો. એક વાસણમાં કાઢી લઈશું. તો તમે ગાંઠિયા તમારી પાસે ન હોય તો તમે નાયલોન સેવ પણ લઈ શકો છો, એનો પણ બહુ સારો એવો ટેસ્ટ આવે છે. હવે મિક્સિંગ જારમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તો મેં અહીંયા લસણ 5થી 6 કળી, 3થી 4 લીલા મરચાં લીધા હતા. હવે આપણે કઢાઈ મૂકીશું, કઢાઈમાં તેલ ઉમેરીશું. તેલનું પ્રમાણ થોડું વધારે રાખીશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. તેલ ગરમ થઈ જાય એટલે કિસમિસ 1/4 કપ જેટલી સૂકી દ્રાક્ષ આપણે ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બહુ જલ્દીથી ફ્રાય થઈ જાય છે. ફૂલી જાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું અને ગેસની flame medium to low side રાખવાની. અને 1/4 કપ જેટલા આપણે કાજુના આ રીતે ફાડિયા કરી લઈશું અને એકદમ સારા એવા ફ્રાય કરી લઈશું. તો બહુ ઓછો સમય લાગે છે ફ્રાય થતાં અને ગુલાબી જેવા થાય એટલે કાઢી લઈશું. હવે એ તેલમાં આપણે ડુંગળી સાતળવાની છે. તો આપણે છાલ કાઢેલી ડુંગળી બધી ઉમેરી દઈશું અને બ્રાઉન જેવી થાય, થોડી સોફ્ટ થાય ત્યાં સુધી સાતળી લઈશું. તો મારો વિડીયો સ્કીપ થઈ ગયો છે, તો આ રીતે આપણે સાતળી લઈશું. તો એ તેલમાં હવે આપણે લવિંગ, તજ અને મરીનો પાવડર ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો જ કરી દઈશું. સાથે એક મોટી ચમચી જેટલા આદુ, મરચાં અને લસણની પેસ્ટને સારી રીતે સાતળી લઈશું. તો 1 સેકન્ડ જેવું સાતળી લેવાનું.
હવે આપણે એ જ તેલમાં પહેલાં તલનો ભૂકો ઉમેરી દઈશું, તો એકદમ સારી રીતે સાતળી લેવાનો, તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો લગભગ 1થી 2 મિનિટ જેવું લાગશે, થોડું બ્રાઉન જેવું થાય ત્યાં સુધી સાતળવાનું. હવે એમાં 250 ગ્રામ જેટલા ટામેટાની પ્યુરી મેં આ રીતે મિક્સિંગ જારમાં ક્રશ કરી લીધી હતી. તમે ચોપ કરીને પણ ઉમેરી શકો છો અને એકદમ સારી રીતે સાતળી લઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી ટામેટાની પેસ્ટ સાતળવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો લગભગ 2થી 3 મિનિટ જેવું લાગશે. એકદમ સારી રીતે મિક્સ કરી દીધું અને હવે એમાં આપણે થોડા સૂકા મસાલા કરી લઈએ. તો 1 ટીસ્પૂનથી થોડી ઓછી હળદર અને 2થી 3 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લીધું છે. મેં રેગ્યુલર મરચું પાવડર લીધું છે અને સાથે 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, એટલે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો ટામેટાની પેસ્ટમાંથી તેલ છૂટું પડવા લાગે અને મસાલા એકદમ સારી રીતે કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો ગેસની flame medium to low side કરી દેવાની અને ઢાંકીને લગભગ 5એક મિનિટ માટે થવા દઈશું. તો 5એક મિનિટ પછી તમે જોઈ શકો છો તેલ સારું એવું છૂટું પડવા લાગ્યું. ફરી પાછું એકવાર આપણે મિક્સ કરી દઈશું. તો ગ્રેવીને એકદમ સારી રીતે કૂક કરવાની, જેથી શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. હવે એમાં આપણે 1.5 ગ્લાસ જેટલું ગરમ પાણી ઉમેરી દઈશું. ગ્રેવી તમારે જોઈએ એ પ્રમાણે તમે ઉમેરી શકો છો, પણ અહીંયા કાંદા ઉમેરવાના છે એટલે ગ્રેવીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે ફ્રાય કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ફરી મિક્સ કરી દઈશું. તો ગ્રેવીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. ડુંગળી આપણે 80% જેવી જ આપણે ફ્રાય કરી હતી, તો એકદમ સારી રીતે કૂક થઈ જાય એ માટે હવે ઢાંકીને 5થી 7 મિનિટ માટે થવા દઈશું. તો લગભગ 7એક મિનિટ જેવું થઈ ગયું. તો તમે જોઈ શકો છો એકદમ સારું એવું ઉકળવા લાગ્યું શાક. ફરી પાછું મિક્સ કરી દઈશું અને મિક્સ થઈ જાય એટલે આપણે એમાં સિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું, સાથે ગાંઠિયાનો પાવડર પણ ઉમેરી દઈશું, જેથી બહુ સારી એવી ગ્રેવી થીક થઈ જશે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે આપણે કિસમિસ ફ્રાય કરી હતી એ ઉમેરી દઈશું, કાજુ ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું.
મિક્સ થઈ જાય એટલે ઢાંકીને થવા દેવાનું છે. તો લગભગ અહીંયા ગ્રેવી ફટાફટ ઘટ થઈ જશે. ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું એટલે એકદમ સારી ગ્રેવી ઉકળવા લાગશે. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો ગ્રેવી થોડી થીક થઈ ગઈ છે. તો આ રીતે મિક્સ કરી દઈશું. તો મિક્સ થઈ જાય એટલે હવે એમાં આપણે લાસ્ટમાં ગોળ ઉમેરી દઈશું. તો એક મોટી ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. ટામેટાનું ખટાશ ગળપણ બેલેન્સ થઈ જશે. સાથે થોડા લીલા કટ કરેલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, ફરી પાછું આપણે ઢાંકીને 1 મિનિટ માટે થવા દઈશું, જેથી મસાલા ડુંગળી સાથે મિક્સ થઈ જશે અને એકદમ સારું એવું શાક તૈયાર થઈ જશે. તો 1 મિનિટ જેવું થઈ ગયું, તમે જોઈ શકો છો ગોળ ઉમેર્યા પછી તેલ પણ સારું એવું છૂટું પડી ગયું અને ગ્રેવી પણ એકદમ સારી એવી થીક થઈ ગઈ. તો એકદમ ચટાકેદાર ટેસ્ટી આખી ડુંગળીનું શાક રેડી થઈ ગયું. સર્વ કરી લઈએ. તો આ શાક તમે બાજરીના રોટલા સાથે તો બહુ ટેસ્ટી એવું લાગે છે. ઠંડીની સિઝનમાં જરૂરથી ટ્રાય કરજો. પરાઠા પૂરી સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. તમે પંજાબી શાક પણ ભૂલી જશો. બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે, તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે.